કઠલાલ તાલુકાની આશા બહેનો અને આશા ફેસિલેટર બહેનોએ આવેદનપત્ર આપ્યું હતું. કઠલાલ મામલતદાર અને તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પગાર વધારો કરવા માટે આજરોજ આવેદનપત્ર આપ્યું હતું. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરાવો અને ફિક્સ પગાર કરાવો આવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ચોવીસ કલાક કામ કરતી બહેનોનો પગાર વધારો, ડૉક્ટરના કામ અમારી પાસે કરાવે છે એવું આ આશા વર્કર બહેનોનું કહેવું છે. આવેદનપત્ર આપવાથી નિકાલ નહીં આવે તો આંદોલન પણ કરી શકે છે એવું આ આશા વર્કર બહેનોનું કહેવું છે.
મારું નામ પન્નાબેન ભગવાનસિંહ સોઢા પરમાર છે અને હું અત્યારે અહીંયા અહીંયા કઠલાલમાં આવી છું મામલતદારમાં, જે અમારી આશા બહેનો સાથે બધા આવ્યા છે, તો અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તો અમારી માંગણી એ છે કે અત્યારે સરકારે જે અમને ઓનલાઈન કામગીરી આપી છે તો એ અમે કરવા માગીએ છીએ, પણ નથી માગતા એવું બી નથી, પણ જે અમારી ગામડાની બહેનો છે એમને જે સીયુજી કાર્ડ આપ્યા છે એમાં નેટ બી આવતું નથી અને અમુક બહેનો એવી છે કે એમની પાસે હે ને મોબાઈલ નથી, કે જે નાના મોબાઈલ લઈને ફરે છે અને ગામડાનો વિસ્તાર એવો હોય છે કે એ લોકોને ત્યાં નેટ નથી આવતું. તો અત્યારે હાલમાં એચબીવાયસી એચબીએનસી જે વિઝિટ આવી છે તો એ વિઝિટ બહેનો કરશે કઈ રીતે? તો અમારે સરકારશ્રીને એ રજૂઆત છે કે અમને કે અમારી બધી આશા બહેનોને અત્યારે અને જે કામગીરી સોંપવામાં આવી છે એમની અંદર અમને ને મોબાઈલ આપવામાં આવે. અમારો જે પગાર છે જે અત્યારની હે ને મોંઘવારીમાં અમને અત્યારે અમને પોસાતો નથી, તો અમારો પગાર વધારો કરવામાં આવે અને અમારી બહેનોને એમની કામગીરીનું અને વેતન આપવામાં આવે.
તમારી માગણી સંતોષવામાં નહીં આવે તો તમે આગળ શું કરશો?
અમારી માગણી જો સંતોષવામાં નહીં આવે તો પછી અમે આગળ અને પૂરા આંદોલન કરીશું અને હડતાલ પર ઉતરીશું.
આજરોજ જે કઠલાલ મામલતદારને આવેદનપત્ર આપી રહ્યા છો, શું ઉદ્દેશ્યથી આવેદનપત્ર આપી રહ્યા છો?
અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત એટલો જ છે કે અમારી બહેનો જે સતત કામ કરી રહી છે એના માટે સમાન કામ ને સમાન વેતન આપે અને અમારો ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને લઘુત્તમ વેતન શરૂ કરે.
બીજી તમારી કઈ માગણીઓ છે?
બીજી એવી માંગણીઓ છે કે જે ઓનલાઈન કામગીરી કરવામાં આવી છે એના માટે અમારી બધી બહેનો પાસે જે મોબાઈલ નથી, જે સ્માર્ટફોન નથી, એ સ્માર્ટફોન અમને સરકાર દ્વારા આપવામાં આવે અને બહેનોને જે એચબીએનસી ને એચબીવાયસી જે કામગીરી કરવામાં આવી છે એના માટે અમે પૂરી તૈયારી માટે કરી એના માટેની માંગણીઓ છીએ.
અને તમારી માગણીઓ નહીં સંતોષે તો આગળ તમે શું કરશો?
અમે એના માટે હડતાળ પર ઉતરીશું અને ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરીશું.